SURAT શહેરના એક યુવકે પોતાની બુદ્ધિ ક્ષમતાનો ઉપયોગ કર્યો. તેમણે જ્યારે જોયું કે રોડ અકસ્માતમાં મૃત્યુ પામનારની સંખ્યાઓ વધી રહી છે, ત્યારે તેમના માટે શું કરી શકાય? તેમનું માનવું છે કે જો રાહદારીને અકસ્માત નડે તો સમયસર એમને સારવાર મળી જાય તો જીવ બચાવી શકાય, અને બસ આ જ થીમ ઉપર તેમણે કામ કરવાનું શરૂ કર્યું. આજકાલ એઆઈનો જમાનો છે, તેમણે એઆઈનો ઉપયોગ કર્યો અને એવી થીમ બનાવી દીધી, એવી પ્રોડક્ટ બનાવી દીધી કે જે પછી જો તમે એનો ઉપયોગ કરશો તો તમે પણ આવી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો. જો કે આ આખો વિસ્તૃત અહેવાલ CHANNEL Eye Witnessના કેમેરે કંડારવામાં આવ્યો હતો. CHANNEL Eye Witnessની ટીમે તેમની મુલાકાત લીધી અને જાણવાનો પ્રયાસ કર્યો કે આ જે ટેકનોલોજી છે એ અમારા સુરતીવાસીઓ નહીં પરંતુ દરેક વ્યક્તિને કામ આવે કે જે સુરતની બહાર પણ રહેતા હોય. આવો જાણી લઈએ આ જે પ્રોડક્ટ છે તેના વિષય પરની વિશેષ માહિતી. દર વર્ષે રોડ અકસ્માતમાં ઘણા બધા લોકો પોતાનો જીવ ગુમાવી બેસતા હોય છે, પરંતુ કમનસીબી તો ત્યારે હોય છે જ્યારે અકસ્માત થાય છે ત્યારે તેમને વહેલી તકે પણ સારવાર નથી પહોંચી શકતી, કારણ કે કદાચ એવું પણ થતું હોય કે એમના ઘરના સભ્યોને અથવા એમ્બ્યુલન્સને સમયસર કોલ નથી મળી શકતો. હવે આવા આજકાલનો જે જમાનો છે એમાં ટેકનોલોજી ખૂબ આગળ વધી ગઈ છે અને આવી જ એક ટેકનોલોજી આવી ચૂકી છે કે જે આપણો જીવ બચાવી શકવામાં આપણને કદાચ મદદ કરી શકે. શું છે આખી વિગત, કઈ ટેકનોલોજી આવી રહી છે અને આપણે એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ, આપણે એમના ઓનર પાસેથી જ સમજવાનો પ્રયત્ન કરીશું.
નમસ્કાર, મારું નામ સંપત સારસ્વત છે અને હું ઈકો ભારતનો સંસ્થાપક છું. Eco Bharat, eco means emergency call operator. અમે એક સ્માર્ટ ક્યુઆર કોડ ઇજાદ કર્યું છે. એ ઈકો ભારતનું જે સ્માર્ટ ક્યુઆર કોડ છે એને એક્ટિવ કરવામાં ત્રીસ સેકન્ડ જેવું ટાઈમ લાગે છે. આમાં ઇમરજન્સી ડિટેલ મૂકવાની, બ્લડ ગ્રુપ અને ઇન્સ્યોરન્સની ડિટેલ મૂકીને આપણે એને બાઇક ઉપર કે ફોર વ્હીલર ઉપર આપણે ચોંટાડી દઈએ. ઇમરજન્સીમાં કોઈ પણ વ્યક્તિ, રાહગીર ચાલતું વ્યક્તિ એને સ્કેન કરીને ઘરવાળોને સૂચના આપી શકે છે અને હોસ્પિટલને સૂચના આપી શકે છે, નજદીકી એમ્બ્યુલન્સને સૂચના આપી શકે છે અને નજદીકી પોલીસ સ્ટેશનને સૂચના આપી શકે છે. બસો એકવીસ લો કમિટી રિપોર્ટે જાહેરમાં કીધું છે કે જો ફર્સ્ટ ગોલ્ડન આવરમાં જો પેશન્ટને સારી રીતે સારવાર મળે તો પચાસ પ્રતિશત લોકોની જાન બચાવી શકાય છે. અત્યારે સત્તર પ્રતિશતથી વધારે જે લોકો છે મૃત્યુ પામે છે એ પાંત્રીસ વર્ષની કમ ઉંમરના લોકો, યાની યુવાનો એની ભેટ ચડી રહ્યા છે. તો ઈકો ભારતનો જે પ્રયાસ છે એ એ છે કે કેવી રીતે આપણે અકસ્માત થયા પછી યુવાઓનું અને પીડિતોનું જાન બચાવી શકાય, એ પ્રકારનું એક તકનિકનું સારું લઈને અમે પ્રયાસ કર્યું છે.
સર, જ્યારે પણ સ્કેન કરવાની વાત આવે છે તો લોકોને એવી ચિંતા થતી હોય કે પોતાની પ્રિવેસી લોક રહે, પોતાની પ્રિવેસી જે છે જાહેર નહીં થઈ જાય, કોઈ એને ટ્રેક નહીં કરી શકે. આવા સંબંધમાં ઈકો ભારત કઈ રીતે મદદ કરશે?
અમે જે જે આપણે ડેટા પ્રાઇવેસીનું જે કાનૂન છે એને એનાથી બંધાયેલા છીએ, પહેલી વાત તો. બીજી વસ્તુ, જે કોલર કોલ કરશે એનું અને કોલ રિસીવ કરશે એનું બંનેના નંબર એમાં શેર નહીં થશે. અમારું એક યુનિક નંબર બંને સાઈડમાં આવશે. અને તમે જોયું હશે, બે દિવસ પહેલાં નીતિન ગડકરી સાહેબે પણ પાર્લિયામેન્ટ ત્યાં જાહેર કર્યું છે કે કોઈ પણ રાહગીરમાં પીડિતની મદદ કરશે અને એનએચએઆઈ પચીસ હજાર રૂપિયાનું ઇનામ પણ આપશે. તો કંઈક ના કંઈક સરકાર આવા કદમ ઉઠાવી રહી છે કે અકસ્માત થયા પછી આવી કંઈ ભ્રાંતિ માર્કેટમાં ના ફેલાય અને લોકો નોબલ કોઝના સહારે લોકોની મદદ કરે અને જાન કેવી રીતે બચાવી શકાય એ પણ પ્રયાસ મંત્રાલયનું પણ છે અને ઈકો ભારતનું પણ છે.
તો હવે માની લો કે કોઈને પણ આ ઈકો ભારતની સાથે જોડાવવું છે, આજે સ્કેનર છે પોતાની બાઇક કે ફોર વ્હીલર પર લગાવવું છે, તો એનું શુલ્ક કેટલું રહેશે, કઈ રીતે તેઓ મેળવી શકે?
આમ ઓનલાઈન જઈને W W W dot Eco Bharat dot co પર જઈને રજિસ્ટ્રેશન કરવાનું છે. શુલ્કમાં કંઈ નથી, આ કોમ્પ્લિમેન્ટરી છે અત્યારે. અને એમાં એવું છે કે અમે પાંચ વર્ષનું અનુબંધ કરીએ છીએ કે પાંચ વર્ષ સુધીનું એનું મેન્ટેનન્સનું ટુ વ્હીલર માટે માત્ર નાઇન્ટી નાઇન રૂપીઝ પાંચ સાલ માટે, એક સાલ માટે માત્ર વીસ રૂપિયા છે, જે મહિનાના દોઢ રૂપિયા છે. અને ફોર વ્હીલરના વન નાઇન્ટી નાઇન પાંચ વર્ષ માટે, યાની સાલના ચાલીસ રૂપિયા અને ત્રણ સાડા ત્રણ રૂપિયા મહિનાનું થઈ ગયું. કંઈ મોટું ચાર્જ નથી. જાનની સામે આ એક નાનકડી અમાઉન્ટ જે છે આ કેવલ મેન્ટેનન્સ માટે છે, આ કોમર્શિયલ ઇનિશિયેટિવ નથી, નોબલ ઇનિશિયેટિવ છે, માનવ અને જન લોક કલ્યાણકારી ઇનિશિયેટિવ છે.